જય માતાજી મિત્રો, હું આવી ગયો છું મારા પંચમુખી મોબાઈલ તિરુપતિ. આ મારા ભાઈ ઠક્કરની મોબાઈલ દુકાન છે. તો તમને અ, મારા ભાઈ આપી રહ્યા છે નવરાત્રીથી દિવાળી સુધીનું એક અ, ધમાકેદાર ઓફર, જેમાં અ, કોઈ પણ કંપનીના સ્માર્ટફોન તમે ખરીદો છો તો તમને એક લકી ડ્રોની કૂપન મળશે, જેનું ઇનામ બમ્પર ઇનામ છે એકાવનસો રૂપિયા. અને હા, એમાં અલગ એકવીસ ઇનામ છે જે અલગ અલગ રહેશે. અને તમે કોઈ પણ મોબાઈલ ખરીદશો એની સાથે તમને એક નેક બેન્ડ અને આ બેગ જે ભાઈ તરફથી ફ્રી મળવાની છે. તો જે બે બેગ મળશે તમને દિવાળીથી લાપાંચ સુધી અને ફરજિયાત મળવાનું છે.
બેગ બેગ મળશે દિવાળી. બેગ તમને ફરજિયાત.
તો તમે એ અવશ્ય મુલાકાત લો. અમારા વૈભવ ઠક્કરની દુકાન છે, જે તિરુપતિ માર્કેટ, બગવાડા દરવાજા, અ, પહેલા માળ, તિરુપતિ. જય માતા.
દરેક મોબાઈલની ફાઇનાન્સ થઈ જવાની છે.
હા.
સેમસંગ લો, વિવો લો, ઓપ્પો લો કે કોઈ પણ કંપનીનો, વન પ્લસ લો, આઈફોન, દરેક કંપનીનો તમને ઓફર મળી જવાની છે. પ્લસ ક્રેડિટ કાર્ડ પણ ચાલશે. સ્વાઇપ કરવા માટે મશીન છે આપણી પાસે. દરેક કંપનીના ફોન ક્રેડિટ કાર્ડથી પણ, ક્રેડિટ કાર્ડથી લેવો છે તો પણ મળશે, બજાજ ફાઇનાન્સથી પણ મળશે, કેશથી પણ મળશે, રોકડાથી લેશો તો પણ મળશે. તો જય માતાજી. જેટલા વહેલા આવો એટલા બધા આનંદ લો, દરેક ઓફરનો લાભ લઈ શકો છો. બીજા કરતા તમને પંચમુખી બાબામાં સસ્તું મળશે, એ ટકા સો ટકા ગેરંટી.
ને હા, ઓનલાઈન કરતા બિલકુલ સસ્તું મળશે.
એના કરતા બિલકુલ સસ્તું તમને મળશે.
જય માતાજી.